નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. રાપરના મેળામાં ચકડોળમાં બેસવા મામલે બે યુવકો વચ્ચે બબાલ, એકને ઈજા, પોલીસે મામલો થાળે પાડ્યો. કચ્છના રાપરમાં રવેચી મંદિર ખાતે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં વાગડ પંથક સહિતના લોકો આવી રહ્યા છે. તેવામાં મેળામાં મારામારીની ઘટના સર્જાઈ છે, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. જેમાં ચકડોળમાં બેસવા મામલે બે યુવકો વચ્ચે ખેંચતાણ થતાં એકને ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. જોકે સમગ્ર મામલે પોલીસને જાણ થતાં મામલો થાળે પડ્યો હતો. રાપર ખાતે યોજાયેલા મેળામાં ગાળાગાળી અને મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે એક યુવકે મજાક કરતા મામલો બીચક્યો હોવાનું જણાય છે, જેમાં ઘટનાને પગલે મેળામાં હાજર લોકો ભયનો માહોલ છવાયો હતો. સમગ્ર મામલે રાપર પોલીસે જણાવ્યું હતું કે ચકડોળમાં બેસવા બે યુવક વચ્ચે ખેંચતાણ થઈ હતી, જેમાં એક યુવકને માથાના ભાગે ઈજા થઈ હતી. જોકે એટલામાં પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવીને મામલો થાળે પડ્યો હતો અને બંને પક્ષે સમાધાન થયું હતું. T V eighteen news Gujarati, Rapar.